Surat મહાનગરપાલિકાની ચૂંટણીમાં સવારે મતદાનની પ્રક્રિયા થોડી ધીમી ગતિએ હતી, જેને કારણે રાજકીય પક્ષના ઉમેદવારોને ચિંતામાં વધારો થયો હતો. જોકે મહાનગરપાલિકામાં ચૂંટણીમાં બપોરે nanpuraમાં કેટલાક રહીશોએ ઢોલ નગારા સાથે સામૂહિક મતદાન કરવા નીકળ્યા હતા. બપોર બાદ કેટલી જગ્યાએ સમૂહ મતદાન થતા રાજકીય પક્ષના ઉમેદવારોમાં જીવમાં જીવ આવ્યો હતો. લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી. લોકોને પોતાના નેતાઓ ચૂંટવાનો અધિકાર આપતા મતાધિકારોનો મતદાતાઓએ ઉત્સાહભેર ઉપયોગ કર્યો હતો. સુરતમાં લોકશાહીને મજબૂત કરવા માટે ઢોલ નગારા સાથે સોસાયટી વાસીઓએ સમૂહમાં મતદાન કરવા માટે નીકળ્યા હતા. વોર્ડ નંબર તેરમાં આવેલી સોસાયટીના લોકો ઢોલ નગારા સાથે વોટિંગ કરવા નીકળ્યા. ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે ફર્સ્ટ ટાઈમ વોટર્સ પણ આ ઉત્સાહમાં જોડાઈ ગયા. પાંચ વર્ષ સરકાર મજબૂત રીતે ચાલે, તેમાં લોકો જોડાય, જાગૃતિ આવે એ માટે તેમણે આ મતદાન કર્યું હતું. ચૂંટણી કાર્ડ દર્શાવતા સોસાયટી વાસીઓએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. Bureau report, Channel Eye Witness, Surat.